મિત્રો, આધાર કાર્ડમાં તમારે એડ્રેસના સુધારણા કરવા છે, તો આ રિલેટેડ હું ફૂલ્લી ફૂલ્લી માહિતી આપવાની કોશિશ કરીશ, જેથી આ વિડીયો થોડોક લાંબો બની શકે છે. કેમ કે અહીંયા જે હું વિડીયોમાં એડ્રેસમાં જણાવીશ ને, તો એ ઓલ ઓવર ઇન્ડિયાનું તમારે જે રીતે એડ્રેસ ત્યાં ચેન્જ કરવું છે ને, એના વિશેની હું અહીંયા તમને માહિતી આપીશ. હવે અહીંયા તમે સપોઝ રાજસ્થાન, ગુજરાત જાઓ છો, તેમાં કઈ રીતે તમારે આધાર કાર્ડમાં એડ્રેસમાં ચેન્જીસ કરાવવા છે. ઇવન તમે યુપી, બિહાર, રાજસ્થાનથી ગુજરાતમાં આવવાનો છે અને તમારે આધાર કાર્ડમાં સુધારો કરવો છે, તો તેમાં તમે કઈ રીતે સુધારો કરી શકો છો, તો એના માટેની હું અહીંયા તમને માહિતી આપું છું. તો પહેલાં અહીંયા તમને જણાવી દઉં કે હેડ ઓફ ફેમિલી એટલે કે જે ફેમિલીના મેમ્બર, સપોઝ કોઈ ફેમિલી છે કે પાંચ વ્યક્તિઓ છે અને એમાં કોઈ એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે અને એમને સુધારણા કરવા છે, તો એના માટે તમારે કયા ડોક્યુમેન્ટ જોઈએ? ઇવન તમારી પાસે કોઈ ડોક્યુમેન્ટ નથી તો કઈ રીતે તમે ડોક્યુમેન્ટ બનાવી શકો છો, એ પણ હું અહીંયા તમને માહિતી આપવાનો છું. હવે અહીંયા જે પ્રોસિજર હું તમને જણાવીશ, તો આધાર કાર્ડ માટે તમે ઓનલાઈન ને ઓફલાઈન બંને કામ કરી શકો છો. ઓનલાઈન એટલે કે જો તમારા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક છે તો તમારી રીતે જ આધાર કાર્ડની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને તમે જાતે જ તમારું આધાર કાર્ડમાં જે એડ્રેસ છે એ સુધારી શકો છો. ઓફલાઈન એટલે કે જે તે તમારા નજદીકી કે કોઈ પણ એનરોલમેન્ટ સેન્ટરે જાઓ છો અને તમારા આધાર કાર્ડમાં જે સુધારો કરાવો છો, તો એ આ ઓફલાઈન એનરોલમેન્ટ સેન્ટરમાં જે તમે ઓફલાઈન સુધારણા કર્યા એવું કહેવાશે. હવે મિત્રો, અહીંયા એક વાત કહેવામાં જણાવીશ કે તમે યુપી બિહારના છો અને જો તમારે આધાર કાર્ડમાં ત્યાં મતલબ ત્યાંની લોકલ લેંગ્વેજ એટલે કે હિન્દીમાં તમારું જે આધાર કાર્ડ એડ્રેસ ને એ આધાર કાર્ડની જે બધી ડિટેલ છે એ આવે છે. જ્યારે તમે અહીંયા ગુજરાતમાં આવો છો, ઇવન ગુજરાતના વ્યક્તિ રાજસ્થાન, યુપી, બિહાર, દિલ્હી જાય છે અને આપણે અહીંયા લોકલ લેંગ્વેજ તરીકે ગુજરાતી ચાલે છે અને ત્યાં જઈને તમારે આધાર કાર્ડમાં જે એડ્રેસ સુધારો કરવો છે, તો તમે જો ઓનલાઈન સુધારો કરશો તો તમારી જે લોકલ લેંગ્વેજ પ્રમાણે જ સુધારો થશે. એટલે કે હું તમને એક્ઝામ્પલ તરીકે અહીંયા એક્ઝામ્પલ આપું કે મારું અહીંયા ગુજરાતમાં એડ્રેસ છે, એટલે કે મારી લોકલ લેંગ્વેજ ગુજરાતીમાં છે અને જ્યારે હું દિલ્હીમાં જઉં છું અને હું ઓનલાઈન જો સુધારણા મારી રીતે એડ્રેસ અથવા કોઈ પણ સુધારણા કરીશ તો એ સુધારણા થશે તો ખરા, પરંતુ એ ગુજરાતી લેંગ્વેજમાં જ રહેશે. તમે દિલ્હીમાં હશો, ત્યાં હિન્દી ભાષા ચાલતી હશે, તો તમે અહીંયા ગુજરાતી તમારું જે એડ્રેસમાં આવશે તો એ નહીં ચાલે. તો એના માટે તમારે ઓફલાઈન એનરોલમેન્ટ સેન્ટર પર જવું પડશે અને જે સુધારણા કરશે એ તમારા લોકલ લેંગ્વેજ પ્રમાણે એ સુધારણા થશે. એટલે કે તમે યુપી બિહારના છો અને ગુજરાતમાં એનરોલમેન્ટ સેન્ટર પછી તમે જઈને સુધારા કરશો તો તમારું જે આધાર કાર્ડ બનશે એ અહીંયાની ગુજરાતની લોકલ લેંગ્વેજમાં બનશે. એવી જ રીતે જો ગુજરાતનો માણસ દિલ્હી જાય છે અને દિલ્હી સુધારણા જે એનરોલમેન્ટ સેન્ટર ઉપર કરશે તો એ સુધારણા ત્યાંની લોકલ લેંગ્વેજમાં થઈ જશે. જો તમે ઓનલાઈન સુધારણા કરશો તો જે તે વખતનું તમારું જે આધાર કાર્ડ છે એ જ ભાષામાં સુધારણા થશે. આ વાત અહીંયાની રહી. હવે વાત અલગ છે કે જ્યારે તમે બીજી કોઈ જગ્યાએ જાઓ છો તો તમારા સુધારણા માટે શું કરી શકો? તો મિત્રો, અહીંયા એડ્રેસ સુધારા માટેના ઘણા બધા ડોક્યુમેન્ટ છે. છતાં પણ તમારી પાસે જો સુધારણા માટેના ડોક્યુમેન્ટ નથી ને, તો પણ તમે શું કરી શકો છો એ હું અહીંયા તમને જણાવીશ. તો પહેલાં તો તમે અહીંયા સપોર્ટિવ જે ડોક્યુમેન્ટ છે, અહીંયા હું ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ અને જે વોટ્સએપ ચેનલની લિંક છે એમાંથી તમે જે ચેનલ પર જઈને તમે સપોર્ટિવ ડોક્યુમેન્ટમાં જોઈ શકશો કે એડ્રેસ સુધારણા માટે કયા ડોક્યુમેન્ટ તમે લઈ શકશો. એ નથી છતાં પણ જો તમારે સુધારણા કરવા છે ને, એની જ અહીંયા મેન વાત છે કે હું તમને અહીંયા એ જણાવવાનો છે કે કઈ રીતે તમારા જે સુધારણા છે એ તમે કરી શકો. તો એના માટે અહીંયા હું બે રીતે એક વાત સમજાવીશ કે હેડ ઓફ ફેમિલી એટલે કે કુટુંબમાં પાંચ વ્યક્તિ છે અને એમાં જે મેન વ્યક્તિ આપણે પિતૃ પ્રધાન તરીકે અહીંયા સુધારણા થાય છે, એટલે કે પતિના આધાર કાર્ડથી પત્નીના આધાર કાર્ડમાં સુધારો થઈ શકે છે, પરંતુ પત્નીના આધાર કાર્ડ ઉપરથી પતિના આધાર કાર્ડમાં સુધારો નથી થઈ શકતો. આ મારા એક્સપિરિયન્સ ઉપરથી જ હું તમને આ વાત જણાવું છું. હવે આ એડ્રેસ તમારે સુધારવું છે તો અહીંયા હું તમને એક જે સ્ક્રીન ઉપર એક ફોર્મ આવે છે એ ફોર્મ ભરી દેવાનું છે. તમારી પાસે સપોઝ કોઈ બી ડોક્યુમેન્ટ નથી અને છે છતાં પણ તમારે જો આ કામ કરવું હોય તો તમારી પાસે અહીંયા સર્ટિફાઈડ એ ડોક્યુમેન્ટ કોણ કરશે ને સાઈડમાં ડાબી સાઈડ લખેલું હશે કે આ જે સર્ટી છે એ કોણ સર્ટિફાઈડ કરી શકે. છેલ્લે કોઈ નહીં આવે ને તો ગામના સરપંચ, એટલે કે હું અહીંયા ગુજરાતમાં સુસિયા ગામમાં રહું છું અને મારે અહીંયા મહેસાણા જવું છે તો મહેસાણાના કોઈ બી ઓથોરિટી પાસે હું સહી સિક્કા કરાવરાવી દઈશ, એટલે મારું સર્ટિફાઈડ થઈ ગયું હું અહીંયા રહું છું અને આ ડોક્યુમેન્ટને તમે એડ્રેસ પુરાવા તરીકે આપી શકો છો. હવે આ જે ડોક્યુમેન્ટ તમે કરી દીધું એને ઓનલાઈન ને ઓફલાઈન બંને રીતે તમે આધાર કાર્ડમાં એડ્રેસ સુધારી શકો છો. આધાર કાર્ડમાં એડ્રેસ સુધારણા માટે ઓનલાઈન પ્રક્રિયા ચાલુ છે. બાકીના બધાએ જે નામ છે, જેન્ડર છે, જન્મ તારીખે આ સુધારણા બંધ કરી દીધા છે. એના માટે તમારે એનરોલમેન્ટ સેન્ટર પર જવું પડશે. હવે હેડ ઓફ ફેમિલીનું આધાર કાર્ડ એ ડોક્યુમેન્ટના આધારે તમે સુધારો કરી નાખ્યો. હવે તમે ઓનલાઈન કરાવો છો કે ઓફલાઈન કરાવો છો તેનાથી કોઈ પ્રશ્ન નથી. હવે બાકીના ચાર વ્યક્તિ રહ્યા, એટલે કે એમની વાઈફ અને એમના ત્રણ બાળકો. હવે આમના આધાર કાર્ડમાં તમારે સુધારો કરવો છે તો તમે શું કરી શકો મિત્રો? જો તમારે એ બાળકના કે તમારી વાઈફના આધાર કાર્ડમાં જો સુધારો કરવો છે તો આવું ડોક્યુમેન્ટ તમે એમના નામે સર્ટિફાઈડ કરી શકો છો. અને જો તમારે નથી કરવું તો તમારા હેડ ઓફ ફેમિલીના નામ પરથી તમારું જે આધાર કાર્ડના જે એડ્રેસ છે એ પણ સુધારી શકો છો. તો એના માટે શું કરી શકો હેડ ઓફ ફેમિલી માટે? તો અહીંયા તમે સ્ક્રીન ઉપર એક ડોક્યુમેન્ટ જોશો. આ ડોક્યુમેન્ટના પ્રમાણે તમારે ડિક્લેરેશન આપવાનું છે. હેડ ઓફ ફેમિલી એની બધી ડિટેલ તમારે ભરવાની છે, જે તે બાળકની કે અથવા તમારી પત્નીની. હવે આ ડોક્યુમેન્ટ તમારે ભરી ગયા પછી ધારો કે તમારા પત્નીના એડ્રેસમાં સુધારો કરવો છે તો એમના તમારે ઓનલાઈન કરવું છે તો એમના આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હોવો જરૂરી છે. હવે આ પ્રોસેસ તમે આધાર સુધારણા માટે કરશો ને ત્યારે તમારે અહીંયા હેડ ઓફ ફેમિલીનો ઓપ્શન આવશે. જ્યારે તમે આધાર કાર્ડમાં ઓફિશિયલ વેબસાઇટ ઉપર જશો અને સુધારણા કરવાની કોશિશ કરશો, એડ્રેસના પુરાવામાં હેડ ઓફ ફેમિલીનો ઓપ્શન આવશે. અહીંયા તમારે ક્લિક કરીને એક ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું આવશે. એ ડોક્યુમેન્ટમાં જે તમે આગળ અહીંયા મેં જે ડોક્યુમેન્ટ બતાવ્યું, જે સેલ્ફ ડિક્લેરેશન, એ અપલોડ કરવાનું. હવે અપલોડ કરશો ને એટલે એક રિક્વેસ્ટ એ તમારા હેડ ઓફ ફેમિલીના આધાર કાર્ડમાં જશે. હવે આ રિક્વેસ્ટ તમારી પાસે સેન્ડ થઈ ગઈ. એના પછી તમારે શું કરવાનું છે? તમારા હેડ ઓફ ફેમિલી છે એટલે કે તમારા પતિ છે, તમારા પિતા છે, એમનું આધાર કાર્ડમાં તમારે જે ઓફિશિયલ વેબસાઇટ ઉપર લોગિન કરવાનું છે. લોગિન કરશો ને ત્યાં એક રિક્વેસ્ટ આવી હશે જે આ એડ્રેસ અપડેટ કરાવવા માટેની. એ રિક્વેસ્ટ આવશે ને એને તમારે એક્સેપ્ટ કરવાની. હવે એક્સેપ્ટ કર્યા પછી જે તમારી જે પત્ની છે કે બાળકનું જે આધાર કાર્ડ માટેનું એડ્રેસ સુધારણા માટેની પ્રોસેસ હતી એ પ્રોસેસ હેડ ઓફિસ જતી રહેશે. હવે ત્યાંથી એ એપ્રુવ થઈ જશે એટલે તમારા બાળક અથવા તમારી પત્નીના આધાર કાર્ડમાં જે એડ્રેસ સુધારણા રહ્યા એ થઈ જશે. મિત્રો, અહીંયા તમારે વાત ધ્યાનમાં રાખવાની છે કે અહીંયા પિતૃ પ્રધાન તરીકે જ તમારું જે ડોક્યુમેન્ટ છે એ અપડેટ થશે આધાર કાર્ડમાં. એટલે કે તમે પત્નીના હેડ ઓફ ફેમિલી તરીકે પતિને તમે નહીં લઈ શકો, પતિને જ તમારે હેડ ઓફ ફેમિલી તરીકે લઈ શકશો અને એના મુજબ તમારા બાળકના કે પત્નીના આધાર કાર્ડમાં જે એડ્રેસ સુધારા છે એ કરી શકો છો. સપોઝ પિતા હાજર નથી એટલે કે માતાના નામ પરથી બાળકનું તમારા સુધારણા થઈ શકશે, પરંતુ પત્નીના નામ પરથી જે તમારા આધાર કાર્ડમાં જે આધાર જો એડ્રેસ સુધારવા માંગશો તો પતિના આધાર કાર્ડમાં એડ્રેસ સુધરશે નહીં. આ વાત તમે ધ્યાનથી સાંભળજો. હવે વાત આવી હતી આગળ કે તમે જે સર્ટિફાઈડ જે ડોક્યુમેન્ટ કરો છો ને કે જે મતલબ જે તે તમે સરપંચ પાસે બી તમે સહી સિક્કો કરાવવા જાઓ છો તો એમાં તમારે ધ્યાન રાખવાનું કે સરપંચનો જે સહી સિક્કો કરો તો અહીંયા હું એ ફોર્મેટ પણ આપ્યું છે કે કઈ રીતે તમારે ફોર્મ ભરવાનું છે. અને એમાં તમે જોશો ને કે ફોટા ઉપર એક સિક્કો મારેલો. હવે આ સિક્કો તમારે ધ્યાનથી જોવાનો છે. આ સિક્કામાં જે તે સર્ટિફાઈડ ડોક્યુમેન્ટ કરે છે એનો સિક્કો આવશે, એટલે કે ગોળ સિક્કો નહીં આવે, ત્યાં લંબ ચોરસ જેવો સિક્કો હશે. એટલે કે સરપંચનો લંબ ચોરસ સિક્કો જ ત્યાં મારવાનો આવશે. ત્યાં ગ્રામ પંચાયતનો સિક્કો ચાલશે નહીં, કારણ કે એ ગ્રામ પંચાયતનો સિક્કો છે એ ગોળ આવશે. તો આટલી વાત તમારે મિત્રો ધ્યાન રાખવાની છે. અને અહીંયા જે મેં જેટલા પોઈન્ટ મેં કવર કરવાની કોશિશ કરી છે એને તમે એક્ઝેક્ટલી સમજજો, જેથી તમારા આધાર કાર્ડમાં જે સુધારણા કરવા છે ને એ બીજી વાર તમારે સુધારણા કરવાની જરૂર નહીં બને. અને ધ્યાન રાખવાની વાત એવી છે કે એડ્રેસ સુધારવા માટેની જે કોઈ લિમિટ આપવામાં આવેલી નથી, તેને તમે અનલિમિટેડ ટાઈમ તમારો જે એડ્રેસ છે એ સુધારી શકો છો. તો આવી રીતે તમારું આધાર કાર્ડમાં એડ્રેસ છે એ સુધારી શકો છો.